શહેરામાં 200 હરિભક્તો વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે બોરીયાવી એસએમવીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરવામાં આવી. 21 ડિસેમ્બર વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ નિમિત્તે શહેરા તાલુકાના બોરિયાવી ગામે આવેલ એસએમવીએસ સ્વામિનારાયણ મંદિર સંસ્થાના હરિભક્તો દ્વારા વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન ધ્યાનનું મહત્વ અને માનસિક શાંતિ માટે ધ્યાન કેટલું આવશ્યક છે તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. 21 ડિસેમ્બર વિશ્વ દિવસ ધ્યાન નિમિત્તે બોરિયાવી સ્વામિનારાયણ મંદિર ખાતે 200 જેટલા પુરુષ, મહિલા અને બાળમુક્તો સહિત હરિભક્તો સામૂહિક ધ્યાનમાં જોડાઈ અને શ્રીજી મહારાજની મૂર્તિનું ધ્યાન કર્યું હતું. 21 ડિસેમ્બર વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે પરમ પૂજ્ય ગુરુવર્ય સ્વામીશ્રી દ્વારા સંદેશ પાઠવવામાં આવ્યો છે. એસએમવીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોએ અવશ્ય ઓછામાં ઓછો દિવસ 15 મિનિટ ધ્યાન કરવું તેમજ 30 મિનિટ ધ્યાન કરવું, કાં તો એક કલાક ધ્યાન કરવાની હરિભક્તોને આજ્ઞા કરવામાં આવી છે. AASHA NEWS GUJARATI, reporter Bhupat Dabhi.